મનરેગા કૌભાંડમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટે પોલીસની અરજી નામંજૂર કરી. દાહોદ જિલ્લાના બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં પાછલા દિવસોથી વિવિધ ધરપકડો અને ત્યારબાદ જામીનોના દોર ચાલી રહ્યો છે, ત્યારે બે મંત્રી પુત્રોના કોર્ટે જામીન આપ્યા હતા અને જામીન રદ કરવા પોલીસે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અપીલ કરી હતી. આ અપીલ કોર્ટમાં ચાલી જતા જજે પોલીસે કરેલી અપીલ નામંજૂર કરી અને મંત્રી પુત્રોને નીચલી અદાલતે આપેલા જામીન ગ્રાહ્ય રાખ્યા હતા. આ ઘટનાક્રમ સર્જાતા જિલ્લામાં ચકચાર મચી છે. દાહોદ જિલ્લામાં ધાનપુર અને બારિયા તાલુકાના ત્રણ ગામોમાં બે મંત્રી પુત્રો અને વિવિધ એજન્સીઓ કર્મચારીઓ દ્વારા કરોડોના ભ્રષ્ટાચાર કરાયો હોવાની ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ પોલીસે બંને મંત્રી પુત્રોની ધરપકડ કરી હતી. આ સંદર્ભે મંત્રી પુત્રોએ દાહોદની ચીફ કોર્ટમાં જામીન માટે અરજી કરતા બંનેના જામીન મંજૂર કરાયા હતા. ત્યારે આ સામે પોલીસે આ જામીન રદ કરાવવા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અપીલ કરી હતી. આ અપીલ આજે તારીખ 11ના રોજ કોર્ટમાં ચાલી જતા જજે પોલીસે કરેલી અપીલ નામંજૂર કરી હતી અને નીચલી અદાલતે આપેલા જામીન ગ્રાહ્ય રાખ્યા હતા. આ ઘટના સર્જાતા જિલ્લામાં ચકચાર મચી છે.